Hello everyone, this is me Tejas Rajapara, it's your Navramdavadi. Navramdavadi આજ પહોંચી ગયો છે સૌથી ઘાતક, સૌથી ખતરનાક અને થ્રિલર પિક્ચર પાતકીના પ્રીમિયર શો પર. અહીંયા પ્રીમિયર પર આવીને કેવું મૂવી લાગે છે, અહીંના લોકો, અહીંની સ્ટારકાસ્ટ શું કહે છે, આપણે એમનો અભિપ્રાય જાણીશું, શું જાણવું છે અને આ મૂવી કેવું છે, કઈ રીતે આ ઘાતક છે, શું છે આ મૂવી ખાસ, આજે આપણને ખબર પડશે.
મૂવી જેટલા લોકોએ અત્યાર સુધી જોયું, બધાને બહુ જ ગમ્યું. અમે લોકોએ ગુજરાતી ભાષામાં એક નવો પ્રયાસ કર્યો છે. સસ્પેન્સ મર્ડર મિસ્ટ્રી ફિલ્મ છે અને મેકર્સ આટલો બધો પ્રયાસ કરી રહ્યા છે, અલગ અલગ વિષયો પર કામ કરીને સરસ રીતે ફિલ્મો પહોંચાડી રહ્યા છે. હવે બસ તમારે થિયેટર સુધી જવાનું છે ફિલ્મ જોવા માટે. That's it, and keep loving Gujarati industry.
It's a murder mystery, nail biting છે, ખૂબ જ થ્રિલિંગ છે, બદલતા જમાનાની ફિલ્મ છે અને બધી વસ્તુ રેકોર્ડ કરવી જેમ આપણે કરી રહ્યા છે, એ મેન્ટાલિટી જે લોકો હવે યંગસ્ટર સ્પેશિયલી ધરાવે છે, એના શું રિપરકશન્સ હોઈ શકે અને શું નહીં, એ જોજો એટલે મજા આવશે.
People are liking it, so I'm very happy. Let's hope for the best. It was very intense, yeah, very tiring, very intense, very not an easy film to shoot. મહેનત બહુ હતી, ઓછો ટાઈમ હતો અને બહુ ઇન્ટેન્સ હતું. So yeah, I'm glad. ના, દે વર, એટલે જ કહું ને, બહુ ઇન્ટેન્સ હતું અને બહુ મહેનતવાળી વસ્તુ હતી, બહુ ફોકસની જરૂર હતી. નોર્મલ પિક્ચરો કરતાં થોડું અલગ હતું.
જી નમસ્તે, મારું નામ છે પાર્થ મધુકૃષ્ણ. આજે પાતકીના પ્રીમિયરમાં હું આવ્યો છું અને થ્રિલર ટ્રેલર અદ્ભુત છે અને એમાં જે રહસ્ય છે આખી વાતનું એ શું છે, બસ એ જ ઉજાગર કરવા જઈ રહ્યો છું અંદર. અને I hope ઓડિયન્સને ગમે આ ફિલ્મ. ગુજરાતમાં આવી ફિલ્મો બહુ ઓછી બને છે, તો ખાસ આપ સૌ પાટકી જેવી જે અલગ કલ્ટ ક્લાસિક બની શકે એવી ફિલ્મો છે એને સપોર્ટ કરો અને ખાસ જુઓ.
હાય, રાધે રાધે ફ્રેન્ડ્સ. જસ્ટ હમણાં જ પાટકી જોઈને અમે લોકો બહાર નીકળ્યા છે અને સમગ્ર ટીમને ખૂબ જ અભિનંદન. બધાનો અભિનય ખૂબ જ સરસ છે, ડિરેક્શન સરસ છે, સિનેમેટોગ્રાફી ખૂબ જ સારી છે. એક અલગ વિષયને લઈને ગુજરાતી ફિલ્મ આવી છે અને હું બધા પ્રેક્ષકોને વિનંતી કરીશ કે થિયેટર સુધી આવો અને એક અલગ ગુજરાતી ફિલ્મને નિહાળો. રાધે રાધે.
આવા જ મજેદાર કન્ટેન્ટ માટે મારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Thank you.